નમસ્કાર, આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર રિદ્ધિ ઉંધાડ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. મુખ્ય ચૂંટણી કમિશનરે પસંદ કરેલા જિલ્લાઓના શહેર કમિશનરો અને ચૂંટણી અધિકારીઓને મતદાન કેન્દ્ર દીઠ કાર્યયોજના તૈયાર કરવાનો આદેશ આપ્યો. રાજ્યમાં આગામી લોકસભા ચૂંટણીમાં વધુમાં વધુ મતદાન થાય તે માટે જાગૃતિના કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. આરબીઆઈએ ચાલુ નાણાકીય વર્ષમાં ફુગાવાનો દર ચાર પોઈન્ટ પાંચ ટકા રહે તેવી સંભાવના વ્યક્ત કરી છે. ખોરાક અને ઔષધ નિયમન તંત્ર દ્વારા ઊંઝા તાલુકાની ચાર ફેક્ટરીમાં દરોડા પાડી બનાવટી જીરું અને વરિયાળીનો મોટો જથ્થો જપ્ત કરાયો છે. નેશનલ બોર્ડ ઓફ એક્ઝામિનેશન દ્વારા આગામી દિવસોમાં લેવાનારી વિવિધ પરીક્ષાઓની તારીખ જાહેર કરાઈ અને રાજ્યમાં આગામી પાંચ દિવસ ગરમી વધવા સાથે વરસાદની સંભાવના. સમાચાર વિગતવાર. મુખ્ય ચૂંટણી કમિશનર રાજીવકુમારે મતદાનની ટકાવારી વધારવા માટે પસંદ કરેલા જિલ્લાઓના નિગમ કમિશનરો અને ચૂંટણી અધિકારીઓને દર મતદાન કેન્દ્ર દીઠ કાર્યયોજના તૈયાર કરવાનો આદેશ આપ્યો છે. તેમણે શહેર અને ગ્રામીણ વિસ્તારો માટે જુદી જુદી કાર્યનીતિ બનાવવાનું કહ્યું છે. મુખ્ય ચૂંટણી કમિશનરે નવી દિલ્હીમાં ગઈ વખતની ચૂંટણી દરમિયાન મતદારોની ભાગીદારી ઓછી હતી તેવા અગિયાર રાજ્યોના નિગમ કમિશનરો અને ચૂંટણી અધિકારીઓ સાથે બેઠક કરી હતી. મુખ્ય ચૂંટણી અધિકારીએ મતદારો લોકતંત્રના મહાપર્વ ચૂંટણીમાં ભાગ લેવા બદલ ગૌરવ અનુભવે તે રીતે કામ કરવાનું અધિકારીઓને કહ્યું. તેમણે કહ્યું કે ગયા વખતની ચૂંટણી વખતે ઓછું મતદાન થયું હોય તેવા બસો પંદર ગ્રામીણ અને એકાવન શહેરી સંસદીય ક્ષેત્રો અલગ તારવામાં આવ્યા છે. ત્યાં મતદારો સક્રિયપણે ભાગ લે તેવા પ્રયાસો કરવામાં આવશે. તે માટે મતદાન કેન્દ્રો પર સગવડો વધારવી, મતદારો સુધી પહોંચવાના લક્ષ્યાંકને પાર પાડવું તેમજ લોકોને પ્રોત્સાહિત કરવા માટે મહત્વપૂર્ણ પક્ષોને સામેલ કરવા જેવી ત્રણ સૂત્રની નીતિ પર પણ ભાર મૂકવામાં આવ્યો છે. રાજ્યમાં લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસમાં વધુમાં વધુ મતદાન થાય તે માટે જાગૃતિના કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ સંદર્ભે જેતપુર વિધાનસભામાં મતદાન વધારવા, મતદાનનું મહત્વ સમજાવવા તથા મહિલા મતદારોની મતદાનમાં ભાગીદારી વધે તે માટે મતદાર નોંધણી અધિકારી અને રાજકોટ નાયબ જિલ્લા વિકાસ અધિકારીના અધ્યક્ષસ્થાને બેઠક યોજાઈ હતી. આ દરમિયાન બીએલઓ દ્વારા પોતાના મત વિસ્તારોમાં ઘરે ઘરે મુલાકાત લઈ મહિલાઓને ખાસ મતદાન કરવા અપીલ કરવામાં આવી હતી તથા ચુનાવી પાઠશાળા કાર્યક્રમ યોજી અને સંકલ્પ પત્ર વિતરિત કરી લોકોને જાગૃત કરવામાં આવ્યા હતા.
આ સાથે જ રાજકોટ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા જિલ્લા ચૂંટણી અધિકારી પ્રભવ જોશીના માર્ગદર્શન હેઠળ લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસમાં જિલ્લામાં નોંધાયેલા દરેક મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરીને લોકશાહીના પર્વમાં જોડાય તે માટે સ્વીપ પ્રવૃત્તિ અંતર્ગત મતદાર જાગૃતિ સંદર્ભે વિવિધ કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે. આ ઉપક્રમે જિલ્લા ચૂંટણી અધિકારીની ઉપસ્થિતિમાં જસદણ તાલુકાના આટકોટ ખાતે મતદાર જાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો અને આ સાથે જ વાંકાનેર વિધાનસભા મતદાર વિભાગમાં કુચિયાદળ ગામ અને ઘંટેશ્વર ખાતે મતદાન કરવા માટે ગામ લોકોને જાગૃત કરવામાં આવ્યા હતા. મોરબીના સિરામિક એસોસિએશન હોલમાં જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર કે બી ઝવેરીના અધ્યક્ષસ્થાને મતદાન જાગૃતિ કાર્યક્રમ યોજાયો. હું અવશ્ય મતદાન કરીશ આ કાર્યક્રમમાં ભાગ લઈ તમામ ઉપસ્થિત અગ્રણીજનોએ શપથ ગ્રહણ કર્યા હતા. લોકશાહીના સૌથી મોટા પર્વમાં સૌ કોઈ સહભાગી બને તે માટે જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર કે બી ઝવેરીએ આ અપીલ કરી.
તારીખ સાત પાંચ ચોવીસના રોજ યોજાનાર સામાન્ય ચૂંટણીઓ માટે જે લોકસભાની જે યોજાનાર છે તેના માટે મોરબી જિલ્લાના તમામ લોકો મતદાન કરે. આજે ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ છે તેઓ પોતાના કામ ધંધા અર્થે વિદેશમાં પણ જતા હોય છે, દેશના પણ અનેક રાજ્યમાં અનેક શહેરોમાં એમની વિઝિટ થતી હોય છે. તો સાતમી તારીખે તેઓ પોતાની કોઈ ટૂર ના ગોઠવે તેવો એક સંદેશો આપવા માટેનો મુખ્ય આશય હતો.
પાટણ જિલ્લાના કલેક્ટરે શતાયુ મતદારોને પ્રોત્સાહિત કરવા માટે ઘરે ઘરે જઈ મુલાકાત કરી હતી. જિલ્લામાં સો ટકા મતદાન થાય તે સુનિશ્ચિત કરવા માટે જિલ્લા વહીવટીતંત્ર હાલ કાર્ય કરી રહ્યું છે. અમારા પાટણના પ્રતિનિધિ જણાવે છે કે જિલ્લા ચૂંટણી અધિકારીએ શતાયુ મતદારો સાથે વાતચીત કરી તેમની જીવનશૈલી જાણી તેઓને શાલ અને સન્માનપત્ર આપીને પ્રોત્સાહિત પણ કર્યા હતા. રાજ્યમાં આગામી લોકસભાની ચૂંટણી અને વિધાનસભાની પાંચ બેઠકોની પેટા ચૂંટણી સંદર્ભે રાજકીય ગતિવિધિઓ તેજ બની છે. ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની અધ્યક્ષતામાં ગઈકાલે પાટણ ખાતે લોકસભાના બુથ પ્રમુખ, શક્તિ કેન્દ્રના સંયોજક તથા કાર્યકર્તાઓનું સંમેલન યોજાયું હતું. આ સંમેલનમાં ઉપસ્થિત કાર્યકરોએ ચૂંટણીલક્ષી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. શ્રી પાટીલે કાર્યકર્તાઓને વિશેષ કાર્યયોજના બનાવી ચૂંટણીમાં વિજય માટે હાંકલ કરી હતી. આ પ્રસંગે કોંગ્રેસના હર્ષુભા ગોકલાણી સહિત અનેક કાર્યકરો ભાજપમાં જોડાયા હતા. આ દરમિયાન કોંગ્રેસે ગઈકાલે લોકસભા ચૂંટણી માટેનું ઘોષણાપત્ર જાહેર કર્યું છે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રવક્તા મનીષ દોશીએ ચૂંટણી ઢંઢેરા અંગે આ મુજબ પ્રતિક્રિયા આપી.
ગરીબ પરિવારની એક મહિલાને દર વર્ષે એક લાખ રૂપિયા, અડધી વસ્તી પૂરો હક એટલે કે પચાસ ટકા મહિલાઓને પૂરતો ન્યાય કેન્દ્ર સરકારની નોકરીઓમાં અને શક્તિનું સન્માન થાય એટલે કે આશા, આંગણવાડી, મધ્યાહન ભોજન વર્કર્સ માટે કેન્દ્ર સરકાર બમણા યોગદાન સાથે વેતન આપે. કોંગ્રેસ એ સંકલ્પ સાથે ન્યાય માટે આગળ વધી રહી છે. ખેડૂતોના ન્યાય માટે વ્યાજબી વળતર, એમને પૂરતા ટેકાના ભાવ મળે એની માટેનો કાનૂની દરજ્જો આપવામાં આવશે. દેશના ખેડૂતો જ્યારે દેવાદાર થયા હતા તેમને આર્થિક બોજામાંથી મુક્તિ કરવા માટે સ્પષ્ટપણે આ દેશના ખેડૂતો માટે કામ કર્યું અને આગળ વધારવામાં આવશે.
આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. વધુ સમાચાર આપ અમારી website news on air dot G O V dot in slash Gujarati પર વાંચી શકશો. ભારતીય ચૂંટણી પંચે વોટ્સએપ પર ફરી રહેલા પંદર લાખ ઈવીએમ ગાયબ હોવાના સંદેશાઓ ખોટા અને પાયા વિહોણા ગણાવ્યા છે. સોશિયલ મીડિયાના માધ્યમથી પંચે જણાવ્યું કે આ દાવો ભ્રામક અને નકલી છે. આરબીઆઈએ ચાલુ નાણાકીય વર્ષમાં ફુગાવાનો દર ચાર પોઈન્ટ પાંચ ટકા રહે તેવી સંભાવના વ્યક્ત કરી છે. રિઝર્વ બેંકના ગવર્નર શક્તિકાંત દાસે ગઈકાલે યોજાયેલી બેઠકમાં આ મુજબ જણાવ્યું હતું. તેમણે કહ્યું કે એપ્રિલ બે હજાર બાવીસમાં ફુગાવાનો દર સાત પોઈન્ટ આઠ ટકા હતો, તેની સરખામણીએ ફુગાવાના દરમાં નોંધપાત્ર ઘટાડો થયો છે. જોકે હાલની સરકારનો ફુગાવા પર લક્ષ્યાંક ચાર ટકા છે, તે મુજબ હજુ પણ તે વધારે કહી શકાય. રિઝર્વ બેંકની નાણાકીય નીતિ સમિતિએ સતત સાતમી વાર રેપો રેટમાં કોઈ જ ફેરફાર નથી કર્યું. રિઝર્વ બેંકના ગવર્નર શક્તિકાંત દાસે ગઈકાલે દ્વિમાસિક નાણાં નીતિની જાહેરાત કરી અને રેપો રેટ છ પોઈન્ટ પાંચ ટકા જ રાખ્યો. ખોરાક અને ઔષધ નિયામન તંત્ર ગાંધીનગર અને મહેસાણા દ્વારા સંયુક્ત રીતે ઊંઝા તાલુકાના ઉનાવા, એઠુર અને મકતુપુર ગામમાંથી ચાર ફેક્ટરીમાં દરોડા પાડી બનાવટી જીરું અને વરિયાળીનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. ખોરાક ઔષધ નિયમન તંત્રના કમિશનર ડોક્ટર એચ જી કોશિયાના જણાવ્યા મુજબ તાજેતરમાં ઉપરોક્ત વિસ્તારની જીરું વરિયાળી ક્લીનિંગ સોર્ટિંગ કરતી વિવિધ ફેક્ટરી તથા ગોડાઉનમાં ઓચિંતી તપાસ હાથ ધરતા અખાદ્ય લીલો કલર સહિત બાર હજાર ત્રણસો કિલોનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. National Board of Examination N B A દ્વારા આગામી દિવસોમાં લેવાનારી વિવિધ પરીક્ષાઓની તારીખ જાહેર કરાઈ છે. જે મુજબ પીજી નીટ પરીક્ષા આગામી ત્રેવીસ જૂને લેવાશે, એમ ફાર્મ પરીક્ષા આઠમી જૂને, એફએમઈજી પરીક્ષા છ જુલાઈએ, ડીએમબી પોસ્ટ ડિપ્લોમા પરીક્ષા એકવીસ જુલાઈ અને ડિપ્લોમા ઇન ફાર્મસી એક્ઝિટ પરીક્ષા પાંચ અને છ ઓક્ટોબરે લેવાશે. ઉલ્લેખનીય છે કે પીજી ફાર્મસી અને એમ ફાર્મમાં પ્રવેશ માટેની પરીક્ષા રાષ્ટ્રીય પરીક્ષા એજન્સી દ્વારા લેવાતી હતી, જે હવેથી નેશનલ બોર્ડ ઓફ એક્ઝામિનેશન દ્વારા લેવાશે. રાજ્યમાં છેલ્લા થોડા દિવસમાં તાપમાનમાં ઘટાડો નોંધાતા ગરમીમાં રાહત મળી છે. જો કે હવામાન વિભાગ દ્વારા આગામી દિવસોમાં તાપમાનમાં વધારા સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં આગામી છ દિવસ ગરમીમાં વધારો થવાની સંભાવના છે, ત્યારે આગામી દસ અને અગિયાર એપ્રિલે વરસાદની આગાહી કરવામાં આવી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થતાં વરસાદની શક્યતા છે. આગામી દસ તારીખે દાહોદ, છોટાઉદેપુર અને નર્મદા તથા અગિયાર તારીખે સાબરકાંઠા, બનાસકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, છોટાઉદેપુર અને નર્મદામાં વરસાદની સંભાવના છે. ઓસ્ટ્રેલિયાના હાઈ કમિશનર ફિલિપ ગ્રીન તેમજ મુંબઈ સ્થિત Australian consulate general Paul Murphy અને પ્રતિનિધિ મંડળે ગઈકાલે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીની શુભેચ્છા મુલાકાત લીધી હતી. ઓસ્ટ્રેલિયન હાઈ કમિશનરે ગિફ્ટ સિટીમાં કાર્યરત ઓસ્ટ્રેલિયાની ડીકેન યુનિવર્સિટીના અભ્યાસક્રમો અને અન્ય બાબતોની પણ આ બેઠકમાં ચર્ચાઓ કરી હતી.
અંતે મુખ્ય સમાચાર ફરી એકવાર. મુખ્ય ચૂંટણી કમિશનરે પસંદ કરેલા જિલ્લાઓના શહેર કમિશનરો અને ચૂંટણી અધિકારીઓને મતદાન કેન્દ્ર દીઠ કાર્યયોજના તૈયાર કરવાનો આદેશ આપ્યો. રાજ્યમાં આગામી લોકસભા ચૂંટણીમાં વધુમાં વધુ મતદાન થાય તે માટે જાગૃતિના કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. આરબીઆઈએ ચાલુ નાણાકીય વર્ષમાં ફુગાવાનો દર ચાર પોઈન્ટ પાંચ ટકા રહે તેવી સંભાવના વ્યક્ત કરી છે. ખોરાક અને ઔષધ નિયમન તંત્ર દ્વારા ઊંઝા તાલુકાની ચાર ફેક્ટરીમાં દરોડા પાડી બનાવટી જીરું અને વરિયાળીનો મોટો જથ્થો જપ્ત કરાયો. નેશનલ બોર્ડ ઓફ એક્ઝામિનેશન દ્વારા આગામી દિવસોમાં લેવાનારી વિવિધ પરીક્ષાઓની તારીખ જાહેર કરાઈ અને રાજ્યમાં આગામી પાંચ દિવસ ગરમી વધવા સાથે વરસાદની સંભાવના. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. નમસ્કાર.